નમસ્કાર દર્શક મિત્રો, બનાસ નદી આવી ગઈ છે, જે તમે લાઈવ જોઈ શકો છો. આજના સાંજના સમયે જે દાંતીવાડા ડેમનું જે બે દરવાજા ખોલવામાં આવ્યા હતા, તો એ પાણી જે કે ડીસાનો મેન પુલ છે, જે ડીસાનો પુલ જે ત્યાં કીધું પાર કરી ચૂક્યું છે. હું મારા કેમેરામેનને કહીશ કે જે તમે ડીસાનો પુલ દેખાડે. અને પાણીની માત્રા બહુ વધારે છે, તો જે ડીસા વિસ્તારના લોકોને અને જેના આજુબાજુના ગામડાના વિસ્તારના જે બાળકો છે, મોટા યુવાન છે, એમને વિનંતી કે પાણીની માત્રા બહુ વધારે છે, તો કોઈ બી પાણીમાં નાહવા પડવું નહીં. અને નદીમાં ઊંડા ઊંડા ખાડા હોય છે, એના કારણે જો તમે, હું મારા કેમેરામેનને કહીશ કે જે હાલમાં નાઇટનો સમય છે, સાંજનો સમય છે, તો પણ પાણીની માત્રા બહુ છે. હું તમને મારા જાતે જ દેખાડું તમને. જો દર્શક મિત્રો, તમે જોઈ શકો છો પાણીની માત્રા કેટલી જોરદાર છે. અંદર પડીએ તો પણ તાણી નાખે એવી માત્રા છે.
નાઇટ મોડ
એટલે નાઇટ મોડ એટલે
કાલ બંગાળી છોકરીનો ફોન આવ્યો રાતે. એમાંથી ઘરના રાહુલિયા પરણવા ના જો રાહુલિયા બંગાળી છોડી ફોટો પાડજો મેં કરી બંગાળી છોડી ફોટો કરો.
ખતરનાક ભા પાણી હેડે તો.
મસ્ત હેડે પાણી.
સારું પડાય ને હો બા. હા.
આ તો પાણી લો, પાણી છે, માત્રા વધારે પાણી.
હા, બસ આપે કે બે દાડા પાણી તો ખૂબ હે.
રાતે ઘરના જ પંપે જો મેલી ઉતારી ગયો એટલે
હવે અહીંયાથી લઈને એ બાજુનો લઈ લેશું.
જો દર્શક મિત્રો, તમે લાઈવ જોઈ શકો છો. બહુ જોરદાર પાણી ચાલી રહ્યું છે. જે પાણી જે મેં ડીસાનો પુલ છે એ પણ પાર કરી ચૂક્યો છે. જુઓ લાઈવ તમે, આ ડીસાનો પુલ છે, સામે જોઈ શકો છો.
એટલું જોયું તો ખરા, પાણી કેટલું હજુ પાણી હાલ બધું. આપણે તો.